તમારે પૈસા આવે એટલે તમે પટેલ વખાણ કરો, ન દે ગાળી દો. તમારે ધંધો જ્યાં હાલે ત્યાં વખાણ કરવાનો હોય ને. હે,
એટલે આ બધું તમે છોડી દો યાર, ઘર સંસાર પુત્ર પરિવાર લઈને.
ચોરી તમે દો અને ગમે ત્યાં ઘાટમાં કામે બેસી જાઓ. હું તમારી ભલામણ સુરત કહી દઉં છું, અત્યારે કારખાને કારીગર મળતા નથી.
અમે હું કરવા ઘાટમાં બેસવી, પણ તમે ઘાટમાં હું કરવા બેસવી?
કામ મફતનું જ ખાવાનું છે, નકરું મહેનત કરવી જ નથી. મારા બજારા ઘંટિયા વળ લઈ જાય, ત્રણ ચાર પૈસા આવે સાંજે પાંચસો રૂપિયા.
અરે ટોપા, તું કે હું કોને કહે છે મફતનું ખાઈ? હાલ તમે મહેનત કરીને બતાવી, અમે મહેનત કરીએ તો એમાં.
શું પણ તમે ક્યાં તડકામાં પાવડો ને કોદાળી લઈને મહેનત.
ગોપાલભાઈ ઇટાલિયા તા તો ઘણા બધા દલાલોના કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયા છે. ગોપાલભાઈ ઇટાલિયાને ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો મન ફાવે તેમ બોલી રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર જે ગુજરાતના જે મિત્રો વાત કરી તો એક સારા એવા નેતા, ઉભરતા નેતા જે ગોપાલભાઈ બાજી મારી છે ને, જે આ મિત્રો વાત કરી તો એક તરફ ભાજપના મોટા મોટા નેતાઓથી લઈને મોટા મોટા સેલિબ્રિટીથી લઈને મોટા મોટા કલાકારોથી લઈને ગુજરાતના ગૃહમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એક બાજુ કિરીટભાઈ પટેલને આ બધા લોકો સપોર્ટ કરી રહ્યા હતા અને એક બાજુ ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ ઇટાલિયા એ માટે કહી રહ્યા છે કે એક બાજુ પરસેવો જીત્યો છે અને એક બાજુ પૈસા હાર્યા છે, કારણ કે તમને લોકોને ગુજરાતની સરકારની તો ખબર જ હશે. ઘણા બધા લોકો મિત્રો વાત તો એવું કહે છે કે તમે આને સપોર્ટ કરો છો, તેને સપોર્ટ કરો છો. હું કોઈને પણ સપોર્ટ કરતો નથી ભાઈઓ, પરંતુ મિત્રો ઘણા બધા લોકો અત્યારે મિત્રો ખુલ્લેઆમ ગોપાલભાઈ ઇટાલિયાને કોલ કરી કરીને મિત્રો ધમકીઓ આપે છે. હવે મિત્રો વાત કીધું કોલ રેકોર્ડિંગ આગળ જે તમે ક્લિપ જોઈને એ વાયરલ થઈ છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયોને તમારે બંને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વીડિયો જોશે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે, તો ભાઈઓ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારા માટે હું આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો લાવતો હોઉં છું. તો મિત્રો વીડિયો વિશે તમે શું કહેશો? વીડિયો ખાસ કરીને બધા લોકોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી બધા લોકોને ખબર પડે કે ગોપાલભાઈ ઇટાલિયા બાદ ઘણા બધા લોકો હવે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાને ધમકીઓ આપી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.